અમદાવાદની અંદર જે દુર્ભાગ્યપૂર્ણ, અતિશય દુઃખદ ઘટના જે સર્જાઈ છે, એ ઘટનામાં એક પછી એક સતત અપડેટ્સ આવી રહ્યા છે. ડીએનએ મેચિંગની કામગીરી છે જે સતત ચાલી રહી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પોતે પણ એના પર નજર રાખી રહ્યા છે. એની સાથે અપડેટ્સ જેમ આવી રહ્યા છે, જેમ ડીએનએ મેચ થઈ રહ્યા છે, એમ પરિજનોને મૃતદેહ સોંપાઈ રહ્યા છે. સિવિલ તરફથી પણ દર 2 કલાકે નિવેદન આપવામાં આવી રહ્યું છે કે કેટલા ડીએનએ મેચ થઈ રહ્યા છે, કયા કયા જિલ્લાના છે, કોને આપવામાં આવ્યા છે મૃતદેહ, એ બધી જ વિગતો સિવિલ પ્રશાસન દ્વારા પણ આપવામાં આવી રહી છે. બધાની વચ્ચે સિવિલમાં અત્યાર સુધીમાં ડીએનએ સેમ્પલિંગની કાર્યવાહી છે પૂરી કરી દેવામાં આવી છે. ત્રીજા દિવસે બપોરે 1 વાગ્યા સુધીમાં 42 મૃતદેહોના સેમ્પલ મેચ થયા છે. 14 લોકોના મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. શનિવાર સુધી 248 લોકોના ડીએનએ સેમ્પલનું વેરિફિકેશન થઈ ચૂક્યું છે અને આ દુર્ઘટનામાં જે મૃતકો છે એમાં ગુજરાતના અલગ અલગ 18 જિલ્લાના મૃતકો છે, જેમના મૃતદેહ વતનમાં પહોંચાડવા માટે કુલ 230 ટીમ બનાવાઈ છે. અને પ્લેન ક્રેશ દુર્ઘટનામાં આસપાસના વિસ્તારોમાં રહેતા 32 લોકો પણ ઇજાગ્રસ્ત થયા હતા એવી પણ માહિતી સામે આવી છે. આ ઘટનાની સાથે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પોતે પણ સતત સમયની સાથે અપડેટ આપી રહ્યા છે. 9 વાગે એમણે અપડેટ આપ્યું હતું કે 19 ડીએનએ મેચ થયા છે અને અત્યારે બપોરે 1 વાગે, 1 વાગે, માફ કરશો, એમને જે 1 વાગ્યાનું છેલ્લું અપડેટ એમની પાસે આવ્યું એ પ્રમાણે એમણે લખ્યું છે, "From 9 PM last night to 1 PM today, our team have worked tirelessly to match DNA samples. We are pleased to report that an additional 22 DNA samples have been matched, bringing the total to 42 DNA match sample so far." એટલે ગઈકાલે રાત્રે 9 વાગ્યાથી આજે બપોરે 1 વાગ્યા સુધીમાં 42 ડીએનએ મેચ થયા છે. એમાંથી 14 લોકો છે એમના પરિજનોને એમના સ્વજનના મૃતદેહ છે એ સોંપવામાં આવ્યા છે. આજે 42 ડીએનએ મેચ કરવામાં આવ્યા છે. એના અંદર રાજ્યના જે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે એમનું પણ ડીએનએ મેચ થયું છે અને એમના પરિજનોને પણ એ મૃતદેહ સોંપવામાં આવશે. જ્યાં એ ગાંધીનગરની અંદર એમના નિવાસસ્થાને એમની પત્ની, એમની જીવન સંગીની, એમની દીકરી અને એમનો દીકરો, આ બધા જ લોકો એ અંતિમ દર્શન માટે રાહ જોઈ રહ્યા છે. એ બધાની વચ્ચે લુબી પંપના સુભાષ અમીનનું ડીએનએ પણ મેચ થયું છે. એમને પણ મૃતદેહ છે સોંપવામાં આવશે. એમ્બ્યુલન્સ અને પાયલોટિંગ સાથે પૂરા સન્માન સાથે એમનો મૃતદેહ છે એ પહોંચાડવામાં આવી રહ્યો છે. દરેક કામગીરી છે એ બહુ જ સતર્કતા સાથે, બહુ જ ગંભીરતા સાથે કરવામાં આવી રહી છે. જે માહિતી આવે છે તમારા સુધી સતત પહોંચાડતા રહીએ છીએ. ગુજરાતના અગ્રણી ઉદ્યોગપતિ અને લુબી મોટર્સના ડિરેક્ટર છે સુભાષ અમીન અને એમના પત્ની અચલ અમીન છે એ પણ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યા. સુભાષ અમીનના ડીએનએ મેચ થયા છે અને મૃતદેહ પરિવારને સોંપાયો છે.
પરિવારજનો અચલ અમીનના ડીએનએ મેચ થાય અને મૃતદેહ સોંપાય એની રાહ જોઈ રહ્યા છે. એટલે પરિજનોને એક સ્વજનનો મૃતદેહ મળ્યો છે, બીજા સ્વજનના મૃતદેહ માટે હજુ એ લોકો રાહ જોઈ રહ્યા છે. પોસ્ટમોર્ટમ રૂમની બહાર બે મોટી એમ્બ્યુલન્સ પણ મૂકવામાં આવી છે. મૃતદેહ લેવા આવતા પરિવારજનો માટે કાઉન્સેલિંગની ટીમ પણ મૂકવામાં આવી છે. ત્રણ જગ્યાએ કુલ 9 લોકોની કાઉન્સેલિંગની ટીમ મૂકવામાં આવી છે, જેમાં એક કસોટી ભવન, એક સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ અને એક પોસ્ટમોર્ટમ રૂમ પાસે આ ત્રણ ટીમ રાખવામાં આવી છે. જે પરિસ્થિતિ છે એ અકલ્પનીય છે અને જે પરિસ્થિતિ સર્જાઈ છે એ અત્યંત પીડાદાયક પરિસ્થિતિ છે. મૃતદેહ એટલી હદે રાખ થઈ ગયો છે કે સ્વજનો છે એ આ કરુણાવાળી પરિસ્થિતિ, આ દારૂણ પરિસ્થિતિની અંદર એ પોતાને સંભાળી શકે એ સ્થિતિમાં નથી અને એટલે જ એમના માટે કાઉન્સેલિંગની ટીમો મૂકવામાં આવી છે. અને ટોટલ 42 ડીએનએ મેચ થયા છે એવી માહિતી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આપી છે. યુએસ પ્રતિનિધિમંડળ છે જે પણ પ્લેન ક્રેશના ઘટના સ્થળે પહોંચ્યું છે. અલગ અલગ એજન્સીઓ છે, NTSB, National Transport Safety Board છે યુએસએનું, પછી ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન છે યુએસએનું અને Boeing company representatives, General Electric એ પણ છે. આ ત્રણ અલગ અલગ ટીમો છે જે ક્રેશ સાઇટ પર પહોંચ્યા છે અને એ આ દુર્ઘટનાની તમામ માહિતી ભેગી કરશે અને એનું કારણ શોધવાનો પ્રયાસ કરશે અને ફરી પાછું એ ન થાય એનો પ્રયાસ આપણે ત્યાંથી પણ કરવામાં આવશે. અલગ અલગ એજન્સીઓ છે ઇન્વેસ્ટિગેશન કરશે અને કેમ કે આ દુર્ઘટના એટલી મોટી છે, સદીની આ સૌથી દુર્ભાગ્યપૂર્ણ અને કમનસીબ ઘટના છે કે જેની નોંધ દરેક અખબારોએ, દરેક મીડિયાએ, દરેક નેશન્સે લીધી છે અને એ નોંધ લેવાની સાથે સાથે એ સંવેદનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. રમેશ વિશ્વાસ જે એકમાત્ર બચેલો વ્યક્તિ, બચેલો મુસાફર હતો દીવનો, એનો પરિવાર પણ આજે પહોંચ્યો હતો અને એના માતા પિતા, પરિવારના સભ્યો છે એ વિશ્વાસને મળવા માટે આવ્યા હતા અને પોલીસ બંદોબસ્ત સાથે તમામને બે અલગ અલગ ગાડીમાં લઈ જવામાં આવ્યા છે. એરપોર્ટથી સીધા સિવિલ હોસ્પિટલ સામાન સાથે પરિવાર પહોંચ્યો હતો અને પરિવારના સભ્યોએ કશું જ કહેવાથી ઇનકાર કર્યો હતો. આ પરિસ્થિતિ એટલી ગંભીર છે કે પરિસ્થિતિની અંદર પરિજનો પોતે પોતાની પીડા વ્યક્ત કરી શકે એટલા પણ એમની પાસે શબ્દો નથી. એ વર્ણવી ન શકાય એ પ્રકારનું દુઃખ એમના ભાગે આવ્યું છે. એ સહન કરવાની શક્તિ ઈશ્વર એમને આપે એવી પ્રાર્થના.